નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ-6 વિષય ગુજરાતીની અંદર પાઠ 8, જેનું નામ છે મારે ઘેર આવજે મેઘાણી. તો તેની દરેકે દરેક પ્રવૃત્તિ અને તેની અંદર આવતા તમામે તમામ પ્રશ્નોનું સમજૂતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. વિડીયો ચોક્કસથી ગમશે માટે લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂઆત કરીએ પાઠ 8, જેનું નામ છે મારે ઘેર આવજે મેઘાણી. એની અંદર પ્રવૃત્તિ 1.1 છે કે મોટેથી વાંચો અને ગામઠી બોલીના શબ્દો નીચે લીટી કરો. એટલે આપણે અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફને વાંચવાનું છે અને જે ગામઠી ભાષા છે, જે ગામડાની અંદર બોલાય છે તેવી ભાષાના જે શબ્દો છે એની નીચે આપણે લીટી કરવાની છે. તો જોઈએ કે મને જોઈ સોમલો મૂંઝવણમાં પડી ગયો. તો અહીંયા તમે જોઈ શકો છો સોમલો એ ગામઠી બોલી છે, તો અહીંયા આપણે અંડરલાઈન કરવાની છે, લીટી દોરવાની છે. વિચારીને મને કહે, સાહેબ તમે મોટા માનહ. તો અહીંયા માનહ એ પણ ગામઠી બોલી છે, તો અહીંયા આપણે અંડરલાઈન કરવાની છે. અમારા જેવા મામૂલી માણસથી કામ ન ચીંધાય. તો અહીંયા માણસથી અને ચીંધાય એ પણ આવી શકે, પણ કપાણ છે તો કપાણ પણ શબ્દ ગામઠી બોલીનો છે. નહીતર ભાઈ સાહેબ હું ન કહું, તો અહીંયા ન કહું એ પણ અંડરલાઈન કરવાની. તો મેં કહ્યું જે કહેવું તે કે વાતને વળ ચડાવમાં, તો અહીંયા માં એટલે કે નહીંના અર્થમાં વપરાય છે. ત્યારે સોમલો કહે, તો સાહેબ મારે જાણે અહીંથી સીધું ચોટીલા જવું પડે તેમ છે, આ 5 રૂપિયા જરાક મારે ઘેર મોકલાવી દેજો. ત્યારે મેં કહ્યું કાંઈ વાંધો નહીં, લાવ્યો. તો આ લાવ્યો પણ આપણે ગામઠી બોલીનો છે. હું થાન ચોટીલાની બસમાં બેસી વતન પહોંચ્યો. હું નીકળ્યો એ જ વખતે સોમલાની વહુ અને તેના બે બાળકો સામા મળ્યા. સોમલાના નાના દીકરાએ મને સાહેબ સલામ કહી સલામ ભરી. મેં ગૌરવભેર ઊભા રહીને રૂઆબથી 5ની નોટ ખિસ્સામાંથી કાઢીને સોમલાના દીકરા તરફ ફેંકી. ત્યારબાદ આગળ જોઈએ, સોમલાની વહુએ તું ખોઈ નાખીશ કઈ નોટ કબજે કરી. ત્યાં બેઠેલા સૌ સ્તબ્ધ થઈ ગયા.
બપોરના કામ પતાવી સોમલો ચોટીલાથી પાછો ફર્યો. ખૂબ ભૂખ્યો થયેલો. આવતા વેત તેની વહુને કહે, ખાવા દે જે હોય તે. વહુએ રોટલો, શાક અને સાથે બીજી થાળીમાં એક મોતીચૂર લાડવો અને થોડા ગાંઠિયા પણ આપ્યા. ત્યારે સોમલાના હરખનો પાર ન રહ્યો અને વહુએ હરખમાં વાત માંડી. આજ જાને થિયું એવું કે, તો અહીંયા થિયું એ પણ ગામઠી બોલી છે કે અમારે બરાબર બજાર કોર, તો અહીંયા કોર પણ ગામઠી બોલીનો શબ્દ છે. જવું અને સાહેબને હાઈસ્કૂલ કોર આવવું. એમાં નાનકાએ સાહેબને સલામ ભરી તો સાહેબને શું સૂઝ્યું? ખિસ્સામાંથી 5ની નોટ કાઢી નાનકા કોર ફેંકી. મેં તરત લઈ લીધી. અમે ઉપડ્યા. જેઠા કંદોઈની દુકાનેથી લાડવા લીધા, ઘરે ગાંઠિયા લીધા. સોમલો જેમ જેમ સાંભળતો ગયો તેમ તેમ મોડો પડતો ગયો. તો અહીંયા મોડો એ પણ આપણે ગામઠી ભાષા છે. શાહબુદ્દીન રાઠોડનો આ જે પેરેગ્રાફ હતો એ આપણે જોયો. ત્યારબાદ કે હવે લીટી દોરેલા શબ્દોમાંથી તમને જે શબ્દોનો અર્થ ન આવડે તે શિક્ષકને પૂછો. જોડીમાં બેસીને શબ્દો પરથી વાક્ય બનાવી બોલો. જેમ કે માના, તો અમારા ઘરમાં 6 માના છે. ન કહો, તારી આ વાત કોઈને ન કહો. 1.2 પ્રવૃત્તિ છે કે માઉથ જીમ રમો. તો આ મુજબની ચિઠ્ઠીઓ બનાવવાની, જેમ કે ગળું, દાંત, મુર્ગા, હોઠ, તાળવું. તો વિદ્યાર્થીઓ વારાફરતી ચિઠ્ઠી ઉપાડશે. એ ચિઠ્ઠીમાં જે અંગ આવે તેના વડે ઉચ્ચારતા વર્ણોને મોટેથી ઉચ્ચાર કરશે. દાખલા તરીકે હોઠ આવે તો પ, ફ, બ, ભ, મ, બરાબર છે. તો એ રીતે પ્રવૃત્તિ કરવાની છે. ત્યારબાદ 2.1 કે વાંચો. તો અહીંયા લાખા પાદરની લોક સાહિત્ય સુધી ટાઇટલ હેઠળ અહીંયા એક આપણને પેરેગ્રાફ આપેલો છે, એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો, વાત વાયુ વેગે પ્રસરી ગઈ. તો અહીંયા ભાઈ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો એક પુસ્તકનું નામ છે, તો એને પણ જપ્ત કરી લેવામાં આવેલો છે. આ વાત છે એ વાયુ વેગે પ્રસરી ગઈ. ઈસવીસન 1930ના સત્યાગ્રહના આંદોલનમાં એ સિંધુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચડાવેલો. કે 1930ની અંદર જે સત્યાગ્રહ આંદોલન કરવામાં આવ્યું તો એ જે ઝવેરચંદ મેઘાણી રચિત જે પુસ્તક છે જેનું નામ છે સિંધુડો, તો એની અંદર એવા વિચારો લખેલા છે, આલેખેલા છે, જેથી લોકોમાં દેશભક્તિનો પાનો ચડાવેલો. તેથી તે વખતની પરદેશી સરકારે તેને જપ્ત કરવો પડ્યો હતો. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની ચોપડી હતી. બરાબર છે કે સિંધુડો એ કોઈ માણસનું નામ નહોતું, પરંતુ એ એક ચોપડી હતી જેની અંદર ઝવેરચંદ મેઘાણીએ કવિતાઓની રચના કરેલી. એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા. બરાબર કે આ સિંધુડો કાવ્ય જે ચોપડી હતી, જે કવિતાઓનો સંગ્રહ હતો, એના જે સર્જક હતા એ શૌર્ય જગાડનારા કાવ્યો લખતા હતા. લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગ માફક ભભૂકી ઉઠે. પછી તો તે સર્જકને રાજદ્રોહનો આરોપ મૂકીને પકડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર ઉભરાયા. તેમને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. ત્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના તેઓ ગાય છે. તો જે છેલ્લી પ્રાર્થનાના શબ્દો છે તમે અહીંયા જોઈ શકો છો કે હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સૌ તારે કદમ, પ્યારા પ્રભુ ઓ, પ્યારા પ્રભુ ઓ. તો આ છેલ્લી પ્રાર્થના તેમને ગાઈ હતી. તો આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખને પણ આંસુથી છલકાવી દીધી. આ સર્જક તે આપણા ઝવેરચંદ મેઘાણી. 28 ઓગસ્ટ 1896ના રોજ ચોટીલામાં ધોળીબાઈના કુખે એમનો જન્મ, એટલે કે ભાઈ 28મી ઓગસ્ટ 1896ના રોજ ઝવેરચંદ મેઘાણીનો જન્મ થયો હતો અને તેમની માતા છે તો કે ભાઈ ધોળીબાઈ છે. સામાન્ય કૌટુંબિક વાતાવરણમાં તેમનો ઉછેર થયો. પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરેના ડુંગરાળ પ્રદેશોમાં બદલીઓ થતી રહે, એટલે બાળ ઝવેરચંદ્ર ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે પણ નવા નવા ગામોના ખેતરપાદર, નદી પર્વત, લોકો સાથે દોસ્તી કરતો રહે. આમ ખોડાનો ખૂંદનાર પહાડોનો ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતો ગયો. તો ઝવેરચંદ મેઘાણી જો વાત કરીએ તો એમના માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું.
રજા પડતા જ લાખાપાદર થાનું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસમો વાકડો, તે ચમનિયો અને બીજી તરફ જરાક ખસીને છુપાય જાણે ઘૂમટો કાઢીને વહેતી ગોમુખી ગંગા ઝવેરચંદને ગાય વાછરુને ખેંચે તેમ ખેંચતા. એ પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણાના સંગી હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. પછી પિતાજીની બદલી લાખાપાદર થઈ. ગીર નાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું લાખાપાદર. નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી 30 માઇલ દૂર. દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવેલું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ. ઝવેરચંદ મેઘાણી કેવા હતા? સ્વભાવે શરમાળ હતા અને ઓછા બોલો આ કિશોર. પણ પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની અને રડ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા. તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ. 12એક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના. તો ઝવેરચંદ મેઘાણીની એ પહેલી પદ્ય રચના હતી, પહેલી કવિતા હતી કે નેધરવંશા સપૂત વેલજા તના છે, ચિમનાજી નામે સુવિખ્યાત ગણાય, ધન્ય માતા તારી જન્યા કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર પ્રાર્થના એક મારી. તો ચિમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે 25 રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદ જ. આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો હતો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. અમરેલી બગસરાથી 10-12 માઇલ દૂર. હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ. ત્યાં હાઈસ્કૂલમાં જતા કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય. મિત્રો એમને વિલાપી કહે. પછી તો પોતે જ વિલાપી ઉપનામ પોતા માટે સ્વીકારી લીધું. મેટ્રિક પાસ કરીને ઈસવીસન 1913માં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું. તેઓ લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકડીવાળો પાછળ છોગું રાખીને બાંધેલો ફેટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર પહેરતા, બેઠી દડીનું શરીર, ભીનો વાન, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછડિયાવાળા વાળ અને મર્દાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી, પણ સ્વભાવ શરમાળ. જવલ્લે જ બોલે. જોતો જોતામાં જનક રાજા નામ પડી ગયું. બરોબર, પહેલું નામ પડ્યું વિલાપી, ત્યારબાદ બીજું નામ આવે છે જનક રાજા. બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જુનાગઢ ગયા, પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા. અંગ્રેજી, સંસ્કૃત સાથે ઈસવીસન 1916માં બીએ પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો. કૌટુંબિક કારણોસર તેમને કોલકાતા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ. તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજ્યા કરતો હતો. પોતે પહાડનું બાળક ખરા ને. કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબાર, વાજસુરવાળા અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એવી મસલત કરી, પણ કોઈ નિર્ણય કરી શકાયો નહીં. તે રાત્રે હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. તે વાતો તેમને લખવા માંડી. પછી તો તેઓ અઠવાડિયામાં 3 દિવસ સાહિત્યનું લેખન કરે અને 3 દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે અને લોક સાહિત્ય એકઠું કરે. ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણહથ્થા, ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય તેમજ લખી લેવું એ એમનું કામ. આ રીતે તેમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી. સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યા ખરા. એમનું આ બધું જ કામ, એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે, પણ સહેલું હશે? ન તો વાહન વ્યવહારની પૂરતી સગવડ, ન તો ભોજન ઇત્યાદિની. મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી, તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ ન હતી. એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા વાર્તા શોધવા, ખૂબ ફર્યા પણ વાર્તા ન મળી. આટો નિષ્ફળ લાગ્યો ને પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે ને મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું. ઘણી મહેનત કરી પણ કોઈ સંભળાવવા તૈયાર થાય તો ને, અજાણ્યા આગળ કોણ ગાવા બેસે? તેઓ હતાશ થઈ ગયા. ત્યાં તો એક મેરાણી મળ્યા, ઢેલી બહેન એમનું નામ. તો જે મેરાણી છે એમનું નામ અહીંયા આપેલું છે, એમનું નામ છે ઢેલી બહેન. તેમને પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીનો હાથ લખતો રહ્યો, કાન સાંભળતા રહ્યા ને એમના હૈયાને લાગ્યું કે ગીતે મળી આ રાત પોતે કદી ન ભૂલી શકે. આવા આ ઢેલીબેન મેઘાણી વિશે કહે છે કે ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખ્યું નીસી ઢાળીને મારે આગન ઈવડાઈએ ઊભા હતા. જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માન. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં પગે પડીને, હા હા, તમે અહીં ઉપર બેસો, નહીતર હું નીચે બેસું, એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે અને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવે જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. આવા તો કેટલાય પ્રસંગો હશે, પણ ઈસવીસન 1928નો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિ શ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરમાં તુલસી શ્યામની નજીક ચારણોનો એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હીરબાઈ નામની 14 વર્ષની એક ચારણ કન્યા મોકલીએ પોતાની એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગ બાપુના જ શબ્દો કે તુલસી શ્યામની બે ગાવ અમે ખજૂરીને નેસડે હતા. તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો ચારણ કન્યા. ત્યાં રીડ થઈ, હાવજ ડણક્યો, હાકોટા થાવા માંડ્યા, રોડકોડ વેળા થઈ હતી. ખાંડું ધન ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા, 20 જણ હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારનીએ ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી વોડકી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. હાવજ બે પગે હામાં થઈ હોકારો કરતો હતો. બાઈ હાવજના ફીણતી નાઈ રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું, આંખો લાલ ધ્રમેલ તાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અમે એમની માંડ માંડ પકડી રાખેલા.
વેણીના ફૂલ અને કિલ્લોલમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય. અહીંયા તમે ચિત્રની અંદર ચારણ કન્યા જોઈ શકો છો. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. તેમની સૌરાષ્ટ્રની રસધાર વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય. લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમને ઉતારીને લખી છે. કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો. જટો હલકારો, હીરબાઈ, કાનિયો ઝાંપડો ને આપા સાદુળ, જોગીદાસ ખુમાન, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ વગેરે બધા સાચકલા અને ખમીરવંતા પાત્રો આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવી ન દે તો જ નવાય. ઉમાશંકર જોશી મિત્ર ભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે. ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. અને 9મી માર્ચ 1947 સુધી મેઘાણીએ દોડી દોડીને ભરેલા, સોરી, ગોળી ગોળીને ભરેલા કસુંબલ રંગી લોક સાહિત્યના પ્યાલા લોકો હોંશે હોંશે પીતા જ રહેશે. તો આજે વાર્તા હતી એ આધારિત કેટલાક પ્રશ્નો છે, એનું સોલ્યુશન આપણે જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે કે કઈ વાત કે પ્રસંગ તમને ગમ્યા અને કેમ? તો વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા. ત્યાં ઢેલીબહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમને મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલીબહેનનો આતિથ્ય સત્કાર. પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, હા હા હા, તમે અહીં ઉપર બેસો, નહીતર હું નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલીબહેનનું આતિથ્ય ને મેઘાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય હતું. બીજો પ્રશ્ન છે કે કવિ કે લેખક કોને કહેવાય? તો પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવન ચરિત્ર વગેરે. ત્રીજું છે કે તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. તો મારા પ્રિય લેખકોમાં જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર છે. મારા પ્રિય કવિઓની અંદર ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ અને ચંદ્રકાંત શેઠ છે.
ત્યારબાદ ચોથો પ્રશ્ન કે તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? તો મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ કરવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે? તો આવા હું પ્રશ્નો પૂછીશ. પાંચમો પ્રશ્ન, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ કે લેખક બન્યા? તો બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. 12 વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનસિંહ આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. પ્રશ્ન નંબર 6 કે તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવો છે? તો કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ છીએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે. સાતમો પ્રશ્ન કે તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. તો મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્ર મૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. આઠમો પ્રશ્ન કે હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. તો આ વિદ્યાર્થીઓ પોતે એ કામ કરવાનું છે. તમારે ઝવેરચંદ મેઘાણી જે કવિતાઓ છે એને ગાવાનો પ્રયત્ન કરવાનો છે. નવમું છે કે એવું મેઘાણીનું કયું કામ છે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? તો ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. પહેલું કે લોક સાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આપી જજો બાપુ. અને બીજું શૌર્ય, સ્વાપરણ, ત્યાગ અને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ-6 વિષય પલાસ એટલે કે ગુજરાતી પાઠ્યપુસ્તક આધારિત પાઠ 8 મારે ઘેર આવજે મેઘાણી, તેની પ્રવૃત્તિ 1.1થી લઈને 2.1 સુધીની સમજૂતી અને પ્રશ્નોની સમજૂતી આપણે નિહાળી. તો ચોક્કસથી આ વિડીયો ગમ્યો જ હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાગ 2ની અંદર બાકી રહેલી પ્રવૃત્તિઓ અને પ્રશ્નોના ઉત્તર સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.